ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસના ફાઇનલમાં ન્યૂઝીલેન્ડ સામે ભારતે શાનદાર પ્રદર્શન કરતા વિજય મેળવ્યો છે. આ જીત પછી સમગ્ર દેશમાં જશ્નનો માહોલ છે. પીએમ નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ અને કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી સહિત અનેક નેતાઓએ Team India ને આ ભવ્ય જીત માટે અભિનંદન પાઠવ્યા છે. આ સાથે જ ભારતે પચીસ વર્ષ પહેલા ન્યૂઝીલેન્ડ સામે મળેલી હારનો પણ બદલો લીધો છે. મિત્રો, આજે આપણે વાત કરીશું Jamnagar Bapu એટલે કે રવિન્દ્ર જાડેજાની જે રિટાયરમેન્ટની અફવાઓ ચાલી રહી છે તેની હકીકત વિશે વિગતવાર જાણીશું. નમસ્કાર, હું છું Dinesh Zala અને તમે જોઈ રહ્યા છો Lokshahi News. વિડીયોમાં આગળ વધતા પહેલા આવા જ મહત્વના સમાચાર માણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફાઇનલ ચેઝ કરતી વખતે કપ્તાન રોહિત શર્માએ શાનદાર બેટિંગ કરી અને ભારતને જીત અપાવી. ભારતીય ટીમની આ ભવ્ય જીત પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત દેશના અનેક નેતાઓએ Team India ને અભિનંદન પાઠવ્યા. આ જીત સાથે મિત્રો, ચેમ્પિયન ટ્રોફીની સૌથી સફળ ટીમ બની ગઈ છે અને ખાસ વાત એ છે કે આ જીત કપ્તાન Rohit Sharma માટે ખાસ રહી છે. Rohit Sharma માટે એમની બીજી આઈસીસી ટ્રોફી હતી અને હવે Rohit Sharma ભારત માટે એકથી વધુ આઈસીસી ટ્રોફી જીતનાર બીજા કપ્તાન બની ગયા. હવે વાત કરીએ તસવીરની, જેની સોશિયલ મીડિયા પર ખૂબ જ ચર્ચા થઈ રહી છે. ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસના ફાઇનલમાં જ્યારે વિરાટ કોહલીએ રવિન્દ્ર જાડેજાને ભેટી વળગી ગયા ત્યારે લોકોમાં ચર્ચા શરૂ થઈ ગઈ કે શું હવે જાડેજા એટલે કે Jamnagar Bapu રિટાયર થઈ રહ્યા છે? સોશિયલ મીડિયા પર આ તસવીરે લોકોમાં સવાલ પણ ઉઠાવ્યા છે. ક્રિકેટ ચાહકો એવો અંદાજો લગાવી રહ્યા છે કે રવિન્દ્ર જાડેજાની આ અંતિમ મેચ હતી. હજુ સુધી આ અંગે જાડેજા કે બીસીસીઆઈ તરફથી કોઈ પણ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. એ હકીકત તો હવે સમય આવતા જ બતાવશે કે જાડેજા ખરેખર સંન્યાસ લઈ રહ્યા છે કે નહીં. બધાને ખબર છે કે રવિન્દ્ર જાડેજાને મેચ વિનર માનવામાં આવે છે. ફાઇનલમાં પણ જાડેજાએ શાનદાર પ્રદર્શન કર્યું હતું. દસ ઓવરમાં માત્ર ત્રીસ રન આપ્યા હતા અને ટોમ લેધમની વિકેટ પણ લીધી હતી. મેચના ચાલીસ ઓવરમાં જ્યારે જાડેજાએ પોતાની છેલ્લી બોલ ફેંકી ત્યારે જ વિરાટ કોહલી તેમની પાસે આવ્યા અને તેમને ભેટી ગયા. ત્યારથી જ જાડેજાની રિટાયરમેન્ટની અફવાઓ શરૂ થવા લાગી. મિત્રો, હવે વાત કરીએ કપ્તાન Rohit Sharma વિશે. એવા અહેવાલ હતા કે Rohit Sharma ચેમ્પિયન ટ્રોફી પછી વન ડે ક્રિકેટમાંથી સંન્યાસ લઈ શકે છે. જેમ કે ગયા વર્ષ વર્લ્ડ કપ જીત્યા પછી રોહિતે ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલમાંથી સંન્યાસ લીધો હતો. પરંતુ આ અફવાઓ પછી હવે રોહિતે પોતે જ ફૂલ સ્ટોપ મૂકી દીધો છે અને ખુલાસો કર્યો છે કે તે વન ડે ક્રિકેટમાંથી સંન્યાસ નહીં લે. આ ફાઇનલ પહેલા Rohit Sharma પર ઘણું દબાણ હતું. ઘરના આંગણે ન્યૂઝીલેન્ડ સામેની ટેસ્ટ સિરીઝમાં મળેલી હાર અને પછી ઓસ્ટ્રેલિયા પ્રવાસ દરમિયાન પણ ટેસ્ટ સિરીઝમાં મળેલી હાર પછી રોહિતની કપ્તાની પર સવાલ ઉઠવા લાગ્યા. એટલે જ ત્યારે રોહિતના સંન્યાસની ચર્ચાઓ પણ જોર પકડવા લાગી હતી.
બીસીસીઆઈની એક બેઠકમાં રોહિતે પોતે જ કહ્યું હતું કે તે થોડા દિવસ સુધી જ Team India સાથે રહેશે અને ત્યાં સુધી તેમની જગ્યા માટે વિકલ્પો શોધી લેવાનું કહ્યું હતું. આ કારણે માનવામાં આવી રહ્યું છે કે ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસ બાદ રોહિત મોટો નિર્ણય લઈ શકે છે. કેટલાક મીડિયા રિપોર્ટ મુજબ જો ભારત ચેમ્પિયન ટ્રોફી હારી જાય તો રોહિતની વિદાય નક્કી હતી, પરંતુ જો ભારત જીતે તો રોહિત પોતાનું કરિયર ચાલુ રાખશે. બીજી બાજુ સવાલ એ પણ ઊભો થાય છે કે શું ખરેખર Ravindra Jadeja એટલે કે Jamnagar Bapu સંન્યાસ લેશે કે આ માત્ર અફવા છે? Ravindra Jadeja કે બીસીસીઆઈ તરફથી આ અંગે હજુ સુધી કોઈ પણ સ્પષ્ટ માહિતી સામે નથી આવી. આવી જ મહત્વની માહિતી માટે જોતા રહો Lokshahi News અને જતા પહેલા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.